આજે મારે કોંગ્રેસના સભ્યોને અમુક સવાલો પૂછવા છે કે ડ્રગ્સને રોકવા માટે જે કોઈ કામગીરી કરવી હોય, ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી. 1459 કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપી લીધો છે.
તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને જે વિવાદ શરૂ થયો હતો, એમાં મિત્રો હવે હર્ષ સંઘવીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મિત્રો હર્ષ સંઘવી શું કહી રહ્યા છે તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
આજે મારે કોંગ્રેસના સભ્યોને અમુક સવાલો પૂછવા છે અને ગુજરાતના સૌ નાગરિકોને બી વિનંતી છે કે અગર કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપને મળે તો આપ જરૂરથી આ પ્રશ્ન એમને બી પૂછજો. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે દિવસથી ચાર્જ લીધો એ દિવસથી સરકારે એક મક્કમતાથી નિર્ધાર કર્યો અને નિર્ણય લેવામાં આવ્યો કે ડ્રગ્સને રોકવા માટે જે કોઈ કામગીરી કરવી હોય તે તમામ કામગીરીમાં ગુજરાત પોલીસને સરકારનો તમામ સહયોગ મળશે. સૌથી પહેલા ગૃહમંત્રી તરીકે ચાર્જ લઈને ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી અને રિવોર્ડ પોલિસીના માધ્યમથી છેલ્લા અમુક મહિનાઓમાં 1459 કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપી લીધો છે. 397 ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કર્યા છે. 397 ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કરવું તે સફળતા છે કે નિષ્ફળતા? ડ્રગ્સના દૂષણને નાથવા માટે ગુજરાત પોલીસ રાત દિવસ મહેનત કરી રહી છે, સતત સફળતા મળી રહી છે. આવા ગુજરાતના જાંબાજ પોલીસ જવાનોનો ડ્રગ્સ બાબતે મનોબલ તોડવું એ આપણી સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ કે તેઓને હતાશ કરવા જોઈએ? ડ્રગ્સ સામેની આ લડાઈ જોરશોરથી ચાલી રહી છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું નહીં કે હર્ષ સંઘવી એ આજે અત્યારે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે એને લઈને તેમણે શું કહ્યું. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે જિગ્નેશ મેવાણીએ એક નિવેદન આપ્યું હતું કે તેમણે પોલીસના પટ્ટા ઉતારવાની જે વાત કરી હતી એ વાતને લઈને ત્યાર પછી પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો ખૂબ જ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. પરંતુ મિત્રો, ત્યાર પછી જિગ્નેશ મેવાણીને લોકોનું ખૂબ જ સમર્થન મળતા ત્યાર પછી લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ રેલીઓ કાઢી હતી અને કોંગ્રેસ દ્વારા એમનું જોરદાર સમર્થન કરવામાં આવ્યું હતું અને દારૂ અને ડ્રગ્સ મામલે કોંગ્રેસ પાર્ટીએ જોરદાર વિરોધ પણ કર્યો હતો. તો મિત્રો, એ મામલે હર્ષ સંઘવીનો પણ એક વિડીયો અત્યારે સામે આવ્યો છે, જેમાં તેમણે કોંગ્રેસ પાર્ટી અત્યારે શું કરી રહી છે એની વિશે અત્યારે જે હર્ષ સંઘવીએ આ વિડીયોમાં જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને મિત્રો, ખાસ નોંધ કે અમે આ વિડીયોમાં કોઈનો સપોર્ટ કરતા નથી અને કોઈનો વિરોધ પણ કરતા નથી, માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે.